ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
ગુરુ વિના જ્ઞાન નથી, જ્ઞાન વિના આત્મા નથી. ધ્યાન, જ્ઞાન, સંયમ અને કર્મ બધું જ ગુરુની ભેટ છે. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવવા જઈ રહી છું એક સત્ય વાત, સાક્ષાત્કારની અનુભૂતિ. નાનકડું દેખાતું લેપટોપ એની અંદર રહેલી માહિતીના ઢગલાથી તમને આશ્ચર્યચકિત કરી મૂકે. નાનકડો જણાતો મોબાઈલ પોતાનામાં રહેલા અગણિત ફીચર્સથી તમને અચંબિત કરી મૂકે. નાનકડી લાગતી માઇક્રોચીપ પોતે સચવાયેલા ખજાનાથી તમને પાગલ કરી મૂકે. તેમ સામાન્ય જણાતા સદગુરુ ભગવંતો જ્યારે પોતાની અગોચર શક્તિથી અસામાન્ય કાર્યો પાર પાડી દે ત્યારે બુદ્ધિજીવી વ્યક્તિને પણ તેમના સામર્થ્યને માન આપ્યા સિવાય ચાલી શકતો નથી. પૂજ્ય બાપજી દાદાની પરમ કૃપાને અનુભવનારા એવા વિરલા લોકોના આત્મોકર્ષના અનુભવો જ્યારે સાંભળવા મળે છે ત્યારે પૂજ્ય બાપજી દાદાના નૂતન સ્વરૂપે દર્શન થાય છે. એમના અસ્તિત્વના એક નૂતન આયામનો પરિચય થતા વ્યક્તિ એમના પ્રત્યે વધુ શ્રદ્ધાવંત બની જાય છે. એક સાધ્વીજી ભગવંતને આયંબિલ કરવાના ખૂબ ભાવ, પણ આયંબિલ થાય નહીં. આયંબિલ અઘરા પડે તો પણ કરે. થાય એવું કે મક્કમ મનોબળના સહારે થોડાક આયંબિલ કરે અને એવી કોઈ તકલીફ આવી જાય કે એમને આયંબિલ મૂકવા જ પડે. એમના કેટ કેટલા પ્રયત્નો નિષ્ફળ ગયા. એક દિવસ પૂજ્ય બાપજી દાદાને આર્તનાદે પોકારી બેઠા, દાદા, આપે આપના જીવનમાં સળંગ 33 વર્ષી તપની આરાધના કરી. આપને તપ સિદ્ધ હતો. આપના નામે હજારો લોકોના જીવનમાં તપની સિદ્ધિ પ્રગટી, તો મારા જ તપના અંતરાયો કેમ તૂટતા નથી? દાદા, કંઈક તો આપ એવું કરો કે મારાથી તપની આરાધના થઈ શકે. એમના ભીતરની વિનવણીનો ઉત્તર બીજે દિવસે એમને મળ્યો. પૂજ્ય દાદાનો આદેશ આવ્યો કે આજે સાંજે ગોચરીમાં અડધી વાડકીથી વધુ ઘી વાપરવાનું છે, બીજું કાંઈ વાપરવાનું નથી. આટલું બધું ઘી વાપરવાનું અને તે પણ એકલું વાપરવાનું? આવી વાત સાંભળી સામાન્ય માણસ ડગી જાય, પણ આ તો શ્રદ્ધાજીવી સાધ્વીજી પોતાને પૂજ્ય દાદાનો આવો આદેશ મળતા રાજીના રેડ થઈ ગયા. પોતાના ગુરુ ભગવંતને આ વાત જણાવી. તેમણે પણ તે આજ્ઞાને અનુસરવાની રજા આપી. સાંજના સમયે સાધ્વીજી ભગવંતે પૂજ્ય બાપજી દાદાના આદેશનું પાલન કર્યું. આખી રાત્રિ સરસ પસાર થઈ. બીજા દિવસથી આયંબિલનો તપ ચાલુ કર્યો. જેમને સળંગ 15 આયંબિલના વાંધા પડી જતા હતા, તેમણે વિના વિઘ્ને 350 આયંબિલ પૂર્ણ કર્યા. પૂજ્ય બાપજી દાદાનો પ્રભાવ આ કહેવાય. 350 આયંબિલ બાદ તેમને પગમાં દુખાવો ચાલુ થયો. ધીમે ધીમે કરતા દુખાવો ખૂબ જ વધી ગયો. એક મહિનામાં તો તેમના પગ અટકી ગયા. ડૉક્ટરોએ એક અવાજે જણાવ્યું કે પારણું કરવું પડશે. રિપોર્ટ્સમાં ઘણી બધી ખામીઓ સાથે હિમોગ્લોબિનની ખામી ચિંતા કરાવનારી હતી. સાધ્વીજી ભગવંતે બધું કરવા તૈયાર હતા, પણ પારણું ન કરવા મક્કમ હતા. તે જણાવતા કે પૂજ્ય દાદાની કૃપાથી 380 આંબિલ થયા છે, ફરીવાર આટલે પહોંચવાની નથી, જે થવું હોય તે થાય, પણ 500 આયંબિલ પૂર્ણ કર્યા બાદ જ પારણું કરીશ. સાધ્વીજી ભગવંતની ભાવના આવી તો સામે પક્ષે ડૉક્ટરોએ એક સુરે જણાવ્યું હતું કે શરીરમાં લોહીની સાથે બીજા જરૂરી તત્વોની સખત કમી છે, જો પારણું નહીં કરાવો તો કંઈક અનર્થ પણ થઈ શકે છે. આવી બધી વાતોથી ગભરાયેલા તેમના ગુરુ ભગવંતે તેમને આજ્ઞા કરી કે આજે જ પારણું કરી લ્યો.
સાધ્વીજી ભગવંતની ભાવના ન હોવા છતાં પરિસ્થિતિને ન્યાય આપતા તેમને નવકારશીનું પચકાણ આપ્યું અને પચકાણ પાળવાની આજ્ઞા પણ કહી. તે સમયે ગ્રુપના વડીલ સાધ્વીજી ભગવંત પોતાની જગ્યાએ બેઠા બેઠા બધો તમાશો જોઈ રહ્યા હતા. તેમને પૂજ્ય બાપજી દાદા સાથે સીધો સંપર્ક, ક્ષણના પણ અંતરાય વિના પૂજ્ય દાદા સાથે સતત અનુસંધાન ચાલુ હોય. બેસે, ચાલે કે ઊભા થાય તો પણ પૂજ્ય દાદા એમની સાથે ને સાથે હોય. એમણે પૂજ્ય દાદાને પૂછ્યું, દાદા, અમને પારણું કરાવવાનું છે? દાદા બોલ્યા, આજે રાહ જુઓ, બે આયંબિલ ઉપાડાવ્યા છે તો પૂર્ણ થશે જ, ધીરજ રાખો. પૂજ્ય દાદાના આદેશને મેળવીને વડીલ સાધ્વીજી ભગવંત ત્યાં પધાર્યા. બધાની વચ્ચે સત્તાવાહી સ્વરે બોલ્યા, તેમની ભાવના ન હોય તો પરાણે નવકારશી કરાવવાની નથી. એમ જણાવી ત્યાંને ત્યાં આયંબિલનું પચકાણ કરાવ્યું. સાધ્વીજી ભગવંત તો વડીલ ગુરુજીના પગ પકડીને રડવા જ લાગ્યા. બાકી બધા સાધ્વીજી ભગવંતો આઘાતથી સ્તબ્ધ થઈ ગયા. હંમેશા શાંત અને સૌમ્ય રહેતા વડીલ ગુરુજી આજે આવી રીતે વર્તન ક્યાંથી કરી શક્યા? તે વાતનો મેળ બેસતો નથી. આમે પૂજ્ય બાપજી દાદાની બધી વાતનો મેળ બધાના મગજમાં બેસી શકતો પણ નથી. સાધ્વીજી ભગવંતની પરીક્ષાનો તે આખરી દિવસ હતો. એ દિવસના આયંબિલ બાદ વળતા પાણી થયા. મહિનામાં તો તે સાધ્વીજી ભગવંત સાવ જ સ્વસ્થ થઈ ગયા. રિપોર્ટ્સ પણ બધા નોર્મલ. પગની તકલીફ તો જાણે ભૂતકાળ બની ગઈ. બધા સાધ્વીજી ભગવંતે પોતાની આંખોની સામે અનુભવેલી આ વાત છે કે પૂજ્ય બાપજી દાદાના આશીષ પછી પાટા પરથી ઉતરી ગયેલી ગાડી ફરીથી કેવી સડસડાટ ભાગવા લાગે છે. તેમના 500 આયંબિલ પૂજ્ય બાપજી દાદાની કૃપાથી સરસ રીતે પૂર્ણ થયા. આમે પૂજ્ય બાપજી દાદા જેવા પુણ્યવંત પુરુષે આરંભ કરાવેલા કાર્યને રોકનાર તત્વ હજુ સુધી તો જણાયું નથી. સૂર્યના આગમન બાદ ગાઢ છવાયેલ અંધકારને પળમાં વિખરાઈ જવું પડતું હોય છે ને? પૂજ્ય દાદાના પ્રભાવની આગળ રોગ, શોક, દુઃખ અને દરને ઊભી પૂંછડીએ ભાગવું જ પડતું હોય છે. તેઓ અનુભવ કરાનાર ભાવુકોની સંખ્યા હજારોની સંખ્યામાં આજે વિદ્યમાન છે.
ગુરુ, ગુરુ એટલે જ્ઞાન, આત્માનું ધ્યાન, ગુરુનું સન્માન, પ્રભુને આપેલું માન, નિર્મળતાનું જે છે અખૂટ ઝરણું, ગુરુ આપી વિદ્યા બનાવે મહાન. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.